ભેંસ દૂધ આપતી નથી, પાડો દૂધ આપે છે.
નથી.
અને જે લોકો મગજમાં આ વાત ફિટ કરશે ને એ કોઈ દિવસ પશુપાલનમાં પાછા પડશે નહીં, હું ગેરંટી આપું.
પાડો દૂધ. હા, એવું.
કેમ કે તમે સતે પશુ બાંધીને બેસી દો ને બ્રીડ વગર, એ દૂધ કોઈ દિવસ આપી જ ના શકે.
હા, હમ હમ આપી ના પેઢી સારી હોય.
એની પેઢી તો સારી હોવી પડે ને, બ્રીડિંગ તો સારું હોવું જોઈએ ને એનું, બરોબર?
હમ હમ હમ
સારી નસલની ભેંસ, સારી બ્રીડ વાળી ભેંસ હશે તો દૂધ આપે જ, બરોબર?
હમ હમ
અને બીજી એક વાત, આપણે બસો ચારસો કિલોમીટર દૂરથી ભેંસ લાયા, ખાતરી વાળી ભેંસ છે ત્યાં આગળ, બરોબર?
હા,
ધારો કે બનીમાંથી આપણે લઈ આવ્યા કે ત્યાં આઠ લીટર નવ લીટર આપતી હતી, અહીંયા લાયા એટલે ભેંસ ચાર લીટર કે પાંચ લીટર આપે, એના ઉપર દૂધ આપતી નથી.
હમ હમ નથી.
તો એનું એક રીઝન છે, મેન કારણ છે ત્યાંનું હવામાન અને અહીંનું હવામાન આપણું સેટ થાય નહીં.
હા, ને
આ મારો અનુભવ છે. આ ભેંસો બનીમાંથી હું લાવ્યો ને અહીંયા સાત આઠ લીટર દૂધ કેના લીધી, અહીંયા ભેંસો એક ત્રણ લીટર ઉપર જી નથી.
હમ હમ નહીં.
એક વેતર તો આપણું એનું ફેલ જ ગણી લેવાનું અહીંયા આવે એટલે ત્યાંથી સેટ કરવા માટે, બરોબર?
અહીંનું હવામાન સેટ કરવામાં સમજી ગયા.
અને પછી સેટ થયા પછી બીજા વેતન ભેંસ દૂધ વધારે.
દૂધ આપે, કારણ કે ત્યાં આગળ તો મહારાણી ઘોડે એમ કે જંગલમાં બિંદાસ ફરી રહે,
રેડી? હા, જંગલમાં બિંદાસ ફરેલી હોય. આપણે અહીંયા ગામડા નતા ને આપણે સિટીમાં લઈને નાખી દે તો આપણને ફાવે નહીં, બરોબર?
જલમન રહે.
ફાવે જ નહીં આપણે, એટલે આને ના ફાવે.
સમજી ગયા, સાચી વાત છે. તો મેન બ્રીડ જોવે. રેડી, તમારા પાસે બ્રીડ ના હોય અને દૂધ માપનું હોય પશુઓમાં તો સારો તમે પાડો ઉપયોગ કરો.
બ્રીડ પહેલી. હા
રેડી, પાડો સમજી લો પશુ માપના થાય તો તમે પાડો ના લાવો તો સારો બીજનો ઉપયોગ કરી શકો છો.
હા, સારો દૂધવાળી ભેંસનો પાડો જી
રેડી, પણ આવનાર પેઢી તમારી સારી ઉત્તમ બને, સારી દુધારું બને એના માટે તમારે બીજદાન અથવા સારા પાડાનો ઉપયોગ કરવો જરૂરી છે.
જરૂરી છે.
બીજું શું હોઈ શકે આમાં?
બીજું મેન દૂધમાં તો પાણીનો જ મેન અભાવ છે. લોકો હા, લોકો શું કરતા, અમારે તો જો તમે જોઈ શકો છો કે અહીંયા બાજુમાં જ પાણીનો નાળો છે ભેંસોને.
મેન પાણી. હમ હમ હમ
અમુક લોકોને એવી ટેવ પાડેલી હોય ભેંસોને કે હવારે બદલાવે એ ટાઈમે પાણી પાવાનું, હોજના બદલાવે એ ટાઈમે પાણી પાવાનું, બાકી આખો દાડો ભેંસ પાણી વગર ઊભી રહે.
હમ
ભેંસને એક લીટર દૂધ બનાવવા માટે અઢીથી ત્રણ લીટર પાણીની જરૂર પડે.
પાણી જોવે
મતલબ કે એક સારી દૂધવાળી ભેંસ હોય ને એને રોજનું બસો લીટર પાણી તો જોવે,
સો બસો જેટલું પી શકે એટલું.
સો બસો જેટલું વધારે પીવેલું ઘણો સો લીટર ઉપર તો પાણી જોવે જ ભેંસને, બરોબર?
હમ હમ હમ
લોકો શું કરતા હોય છે, સવારે બદલાવે એટલે પાણી પાવે, પછી હોજ ના બદલાવે એટલે પાણી પાવે, આખો દિવસ ભેંસ પાણી વગર ઊભી રહે.
પાણી વગર ઉભી રહે,
એટલે દૂધ ના આવે આપે અને એનું શરીરનો ગ્રોથ પણ ના થાય.
ગ્રોથ પણ ના થાય.
પાણી વગર તો ભેંસ સુકાઈ જાય, લીલી રહે જ નહીં.
સાચી વાત.
એટલે મેન પાણી છે, હા જરૂરી છે,
મેન પાણી, એટલે પાણી તો મેન જરૂરી છે. પાણી ભે ઓછામાં ઓછું દસ પાંચ આ બે ટાઈમ ને પણ દસ પંદર વીસ વાર પીવે, જેટલું પાણી વધારે પીવે એ જ દૂધ આપે.
ચાલુ જ છે જો એને આ છે. હા, પાણી નિર્ભર કરે પાણી.
એટલે પાણી મેન નિર્ભર કરે. બીજું શું કારણ હોઈ શકે?
બીજું દિલીપભાઈ, સમતુલન આહાર.
આહાર.
હા, મેન આપણી ભેંસ દૂધ આલતી હોય, બરોબર, તો આપણે એ પ્રમાણે એને ખોરાક આલવો પડે.
આહાર પણ મેન કામ કરે. હમ હમ
જેટલું દૂધ આલતી એનું અડધું તો ખોણ આલવું જ પડે કાયદેસર.
ખોરાક આપવો પડે, આપવો પડે.
આપણે ખોણ ઓછું આલતા હોઈએ છીએ, ઘણા પશુપાલકો એવું કરે છે કે ભાઈ વધારે ખોણ આલવાથી બચત થતી નથી.
હમ નથી.
પણ એક આપણી દેશી ગુજરાતી કહેવત છે કે વધારે મેલો દોવા અને થોડું મેલો ખોવા.
હમ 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 હમ
તમે ખોણ વધારે મેલશો તો દૂધ વધારે હાલશે અને થોડું મેલશો તો ભેંસ દૂધ હાલશે ને, એટલે તમારો તમારું મેન્ટેનન્સ ખર્ચ પણ પૂરું નહીં પડે.
હમ સાચી વાત છે.
આ એક કહેવત છે અમારી ગુજરાતીમાં, બરોબર?
હા હા હા,
એટલે મેન ખોણ પણ એને આલવું જરૂરી છે, બરોબર?
જરૂરી છે.
એકનો અમુક એકનો એક ખોરાક આલતા હોય છે, એકનો એક એને લીલું હુકું બધું એ પ્રમાણે આલવું પડે, જે પ્રમાણે ભેંસ દૂધ આલતી હોય એ પ્રમાણે.
હા હા, એ પણ આપણું સમજી ગયા. હવે જો અહીંયા એ પણ ભાઈઓ જોવા મળ્યું. રેડી, હવે આ ગમણમાં રાખે છે. રેડી, પણ આપણે આ જોવા પૂરતું રાખ્યું. હવે આપણે સંતુલિત આહાર દાણા બધી રીતે આપતા હોય, પણ આપણે હવે સમજી લો કે આ સાદા નમક છે, કોઈ સાદા નમક પણ ખવડાવે, જેને આપણે કાળું મીઠું કોઈ ફટકડી પણ થોડા ઘણા આપતા હોય, કોઈ મીઠા સોડા પણ આપતા હોય. હવે તમારી જે પશુ જે અનાજ ખાય છે એની પાછળ જે આપણે જે પેટમાં આપણે અમુક મીઠાઈઓ ખાતા હોય ને આપણને એસિડિટી થાય, એવું પશુને પણ અમુક એસિડિટી અને સાયન્સની ભાષામાં કોઈક એસિડોસિસ એવું કોઈ કહેતા હોય છે.
અચ્છા અચ્છા.
એટલે રીતે એનું પણ પાચન શક્તિ વધારવા માટે એનું જે શરીર છે એનું પીએચ લેવલ એ બધું મેન્ટેન કરવા માટે આવું મીઠા સોડા અથવા નમક આવું બધું આપવું જરૂરી છે. એટલે જે એની પાચન શક્તિ મજબૂત રહે, જે તમે ખોરાક આપ્યો છે ને એ પશુ કમ્પ્લીટ પચાવી લે.
દિલીપભાઈ, આનું એક તમને એક ઉદાહરણ આપું.
હમ
બધા પશુપાલકોને કહું છું, વિડીયો જોતા હોય તમારે ટ્રાય કરવાનો.
હમ હમ
ભેંસ એક ના એક ખીલે ઉભી રહેતી હોય કે ભલે આપણે બીજી ગમે બદલતા હોય, એને ખુલ્લી કરો ને તો ભેંસ માટી ખાવા માટે તરત.
હમ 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 હોવે, હા હા
પણ નવી માટી લઈને ખીલે ભરતી કરી હોય ને, ભેંસ માટી ખાવા માટે તરત. એનું કારણ શું હોય? એ મોળ નાખતી હોય, મોળ વાયુ આ ફટકડી છે, બરોબર?
હા હા હમ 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 હમ
અમુક મીઠું પણ નાખતા હોય છે, મીઠું ખાણમાં નાખું છું નમક. આ સાટે ને ફટકડી એટલે એની જે મોળ છે ને શરીરની જતી રહે, એના અંદર કેલ્શિયમ વિટામિનની જે ઉણપ હોય ને એ મટી જાય એનાથી, બરોબર?
હા હા હમ હમ
એટલે એ તંદુરસ્ત રહે, દૂધ પણ સારું હાલે.
દૂધ પણ સારું આવે, એ પણ જરૂરી છે.
હા હા, હું ગમેણમાં જ રાખું છું એને, બધી ભેંસોને એક એક કોકરો મેલી દીધેલ છે, એના રીતે ખાઈને છાંટે.
હા હા, સમજી ગયા.
હા
એટલે અમુક પાસે પૈસા ખર્ચવાની જરૂર નથી. આવું તમે આ સેધા નમક છે, મીઠું છે, પછી કેલ્શિયમ માટે તમે કુંડાની અંદર ઓલો ધોળો ચૂનો આવે, હા એ પણ તમે ઉપયોગ કરો એટલે એમાં પણ બધું કેલ્શિયમ બેલ્શિયમ આ જે છે નેચરલી મળી જાય.
હા, ચૂનો પણ કરી દે, કેલ્શિયમ મળી રહે. પચાસ ટકા ભેંસની વિઝિટો કરાવી બંધ થઈ જાય, પશુ બહુ બીમાર ના થાય, બહુ ઓછું બીમાર થાય એમ.
હા, સાચી વાત છે. બોજું પશુ સારું કે ખુલ્લું વાડામાં સારું?
ના બોધેલો મારે જોડે દિલીપભાઈ તમને ખબર જગ્યાનો બહુ અભાવ છે, બરોબર?
હમ
છતાંય પણ હું થોડો હવે પ્રયાસ કર્યો છે, વાડો બનાવવાનો, જગ્યા થોડી ખુલ્લી કરી છે.
હા હમ હમ
જેટલી ભેંસ વાડામાં ખુલ્લી રહેશે એટલું દૂધ ભેંસ વધારે આપશે.
હમ હમ સાચી વાત છે.
જેટલી ભેંસ ખુલ્લી રહેશે એટલું. આ બોધેલી જે રહે ને, આ જેલ કહેવાય એમના માટે, જેલ જ કહેવાય એમના.
એમના માટે જેલ કહેવાય.
બોધેલી બોધેલી એટલે એક ને જગ્યાએ એટલે હલન ચલન કરે, વાડામાં ફરતી રહે, એ બહુ ઘણું સારું છે એના માટે.
સાચી વાત.
એટલે ખુલ્લું,
આપણે જેલ જેલમાં આપણે થોડો ઘણો સ્ટ્રેસ રહે.
હા,
સમજી લો કે આપણે અહીંયા ગામડામાં છે અને અમદાવાદ જે સિટીમાં તમને પૂરી નાખે, ફાવે ને,
રૂમમાં પૂરી દીધા હોય કેવું લાગે? ના ફાવે. એટલે આ એ પણ છે.
એ પણ છે. સાચી વાત છે.
હા
એટલે બધેલું પશુ અને ખુલ્લું ખુલ્લું જેટલું હરતું ફરતું રહે, જેટલી કસરત થાય, જેટલી એક્સરસાઇઝ થાય, જ્યારે એનું મગજ એકદમ ફ્રી માઇન્ડ રહે, એટલે એનો શરીરનો ગ્રોથ પણ થાય અને માનસિક રીતે એ પરફેક્ટ રહે, એટલે થોડા ઘણું
હા હા હા, પાંચસો ગ્રામ લીટરનો ફેર તો પડી જાય.
દૂધ પણ વધે.
હા,
જગદીશભાઈ, સૌથી મોટા મોટી સમસ્યા આપણે સમજી લો કે જ્યાં જ્યાં ડેરીઓ છે ત્યાં આગળ ફેટની મોટી સમસ્યા હોય, રેડી?
હમ હમ જી
પશુમાં ફેટ ઓછા મળે, રેડી?
જી
એમાં પણ એ આપણી જે દિનચર્યા ખરાબ હોય એના હિસાબે ફેટ ઓછા આવતા હોય, રેડી?
હા.
તો શું કારણ હોઈ શકે?
એટલે ભાઈ ફેટમાં તો જેવું છે કે તમને બતાવું હું, આ ભેંસ જાફરી જેવી ઊભી તમે જોઈ લો, બહુ આમ મોટી ચોમડી વાળી ભેંસ, જાડી, બરોબર?
હા, જાફરી. હમ હમ
જેની બોડી વેટ વધારે હોય એનો ફેટ વધારે જ હોય, બરોબર? ફેટ એટલે ચરબી, જેને માથે ચરબી વધારે છે એનો ફેટ વધારે હોય, બરોબર?
ચરબી, હમ હમ
દાખલા તરીકે આ સંધણ ભેંસ છે, એક આ ભૂરી જોટી, જે શરીરમાં જેણી છે ને દૂધ વધારે આપે છે એનો ફેટ ઓછો હોય, બરોબર?
હમ હમ ફેટ ઓછો હોય.
એના માટે ઘણા બધા એવા અખતરા છે ફેટ વધારવા માટે. હું તો કપાસિયા પાપડી, પછી જે કપાસિયાના દાણા આવે છે, કપાસિયા અમુક તેલ પદાર્થ હાલતા હોય છે, ટોપરું છે, બરોબર?
હમ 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 હમ
અમુક કપાસિયા તેલ વાપરતા હોય છે. તે આ જે વસ્તુ છે ને ફેટ વધારવા માટેની, હા, એ તમે ચાલુ રાખો તો ફેટની એવરેજ પકડી દે.
ફેટ વધારવા માટે એવરેજ પકડે.
હા,
એટલે મેન તેલીય વસ્તુ આવે કોને આમાં ફેટ આવી જાય.
તેલીય વસ્તુ વધારો એટલે ફેટ પકડી દે. આપણે એવરેજ આઠ ફેટ છે હાલ તબેલાનો, બરોબર?
હા હા
હું કપાસિયા આપું છું, પાપડી આલું છું અને ટોપરું એવું નથી હાલતો, પણ તેલ કપાસિયાનું વચમાં ચાલુ કર્યું હતું.
હમ તમે દાણા આપો છો?
દાણા બનાસનું દાણે આપું છું.
તમારા તમારા ભાઈ દાણા આપતા એટલે દાણા દાણા કપાસિયા દાણા, કપાસના દાણા પણ આપો એમ ને?
કપાસિયા હશે ને આપણી જોડે? હા, કપાસિયા મિલ બંધ થવાની હતી તો મેં સ્ટોક કર્યો તો ત્રીસ બોરા લાઈન થેલા મિલ દીધા હતા, ત્રીસ થેલા કપાસિયા.
હા. હમ હમ દાણા શું ભાવ પડે?
દાણા સાતસો ને પાંત્રીસ રૂપિયા મણ આવ્યા હતા, મણના સાતસો પાંત્રીસ એટલે મતલબ અઢારસો એમ કાંઈક બોરી આવે પચાસ કિલોની.
પોત્રીસ. હમ સારું.
મેં વીસ બોરી લાવી હતી એટલે હવે આખો ચોમાસું ચાલી રહેશે આપણે.
હમ હમ
મેન કપાસિયાથી બહુ સારો ફેટ આવે.
કપાસિયાથી એવરેજ સારી બે.
હા, કપાસિયાથી બહુ એવરેજ સારી પકડી રહે.
ખૂબ તમે સારું જણાવ્યું. બીજું શું તમે કહેવા માંગશો?
દિલીપભાઈ, એક દૂધની વાત કરું, દૂધ માટે સ્પેશિયલ દૂધને ફેટ બે એમાં વધે છે.
હમ હમ
આપણે શું કરતા હોઈએ છીએ લોકો, આખો દિવસ ભેંસોને નિયાર કર કર કરે, સવારની નિયાર કરી.
હા હા
આ આપણી અહીંયા બધી લોકલ એક ટ્રીક કહી દઉં, સવારે વહેલા નિયાર કરે, પાછા અગિયાર વાગે નિયાર કરે, બે વાગે નિયાર કરે, પાછા સાંજે દોઈને પાછા નિયાર કરે, બરોબર?
હા હા
ભેંસ તો આખો દાડો એને ખાવામાં જાય, ખાઈને ડાયરેક્ટ પોટલા કરે, એમાં દૂધ એને વાઘોળવાનો ટાઈમ જ ના મળે ભેંસને.
સાચી વાત. હમ
અમારી સિસ્ટમ તમને કહી દઉં, સવારે દસ વાગે એટલે અમારી ભેંસોને નિયાર થઈ જાય, બરોબર?
હમ હમ
કટિંગ કરીને કમેન્ટ કરી દેવાની. બીજા દિવસે સવારે દસ વાગે ચાર નાખવાની, દસ વાગે એટલે એ દસ વાગે ચાલુ કરે ખાવાનું, અગિયાર વાગે તમને ભેંસ એક કલાકમાં ભેંસ ખાઈ રહે, બરોબર?
સમજી ગયા. ખાઈ જાય. હમ
આપણે જેવું હોય, આપણે વાઘોળવાની કોઈ આપણે પ્રક્રિયા ના હોય, કુદરતી આપણે અંદર જઠર હોય એટલે આપણે પાચન થઈ જાય થઈ જાય.
બધું પચાઈ લે. સાચી વાત.
ભેંસને શું હોય, અંદર ચાર ખોના હોય, બરોબર?
હમ હમ
એ સ્ટોર કરી લે અંદર ખાઈને ભેંસ, પછી બે એટલે વાઘોળવા માટે પાછું લાવે મોઢામાં, એટલે વાઘોળે પછી એને પાચન થાય ભેંસને, બરોબર?
હમ સમજી ગયા.
એના વગર પાચન થાય નહીં.
ને
આપણે શું કરીએ, નાક નાક કરીએ, ભેંસને પાચન થાય નહીં, ભેંસને વાઘોળવાનો સમય જ ના મળે.
હમ હમ હમ
અમારે આ તો આપણે આજે થોડુંક મોડું છે તમારે આવવામાં, બાર વાગી જાય, નકર દસ વાગે એટલે નિયાર કર્યો તબેલામાં પછી પૂરું બધી.
હા, એટલે આપણે આયા એટલે મુન લા ઊભી થઈ ગઈ.
હા, એટલે ભેંસ ઊભી થઈ ગઈ મતલબ કે આપણે જોઈને એમ, નકર ભેંસો બધી આ તો વાઘોળવાનું ચાલુ છે ભેંસોને, બરોબર?
સાચી વાત. હમ હમ હમ
પણ જેટલી ભેંસ વધારે વાઘોળે એટલું દૂધ ભેંસ વધારે લઈ નાખી.
નક્કી.
લોકો આખો દિવસ ચાર નોખ નોખ કરે એના દૂધ વધારે, એના માટે પોટલા જ વધારે આવે ભેંસ એનાથી, બરોબર?
સાયન્સ સાયન્સ એના પોટલા વધારે. સાચી વાત.
સાયન્સ પણ એ જ કહે છે, આ ઉકેડા મોટા થાય,
પોટલા ઉકળા મોટા થાય. સાયન્સ પણ એ કહે છે કે ચોવીસ કલાકની અંદર પશુને ત્રણ થી ચાર કલાક પાંચ કલાક ઊભું રાખો, રેડી?
આ ઊભું રાખો.
પશુને બપોરે, રાતે તમારે ક્યાંય અહીંયા જવાની જરૂર પણ નથી હોતી.
જરૂર પણ નથી હોતી.
રેડી? જેટલું પશુ ફ્રી માઇન્ડથી રહેશે, જેટલું તમે એને ઓગાળવા, જુગાડી માટે, વાગોળવા માટેનો સમય આપશો એટલું એનું દૂધ પણ વધશે. અને જેણે જે ખાધું છે એના જે પેટમાં છે એ એના મોઢામાં પાછું લાવશે અને ચવાઈમાં એના જે એ ચવાવશે, ચબાવશે, આ વાગોળશે અને પછી એના શરીરમાં જે એના જે પોષક તત્વો છે એ મળી જશે.
હા, વાઘોળ છે.
દૂધ પણ વધે અને ફેટ પણ વધે અને SNF પણ વધે.
હા, SNF પણ વધી જાય.
રેડી? એટલે પશુને પાણી અને વાગોળવાનો સમય જેટલો મળે એટલો વાગોળવાનો સમય વધારે આપો. રેડી? અને ચારો નાખવાનો સમય મેન ફિક્સ રાખો.
ફિક્સ રાખવાનો.
સવારમાં દસ વાગે પહેલું બધું પટાઈ નાખો, પછી ચાર વાગ્યા પહેલાં કંઈ આપવાનું નહીં, ચાર વાગ્યા પછી થોડોક જો આપી દેવાનો.
હા, પટી પટાઈ નાખો તમે, પછી અંદર એન્ટર થવાનું તબેલા. હા
અને તમારા પાસે લીલો ચારો હોય તો આમ સાયન્સ એમ કહે છે કે પશુને ઓછામાં ઓછો ત્રણથી ચાર કિલો સૂકો ચારો તો આપવો જરૂરી જ છે.
હા, તો ફેટ જળવી રે.
રેડી? અને ના હોય તો અલગ વાત છે, બાકી ચાર ત્રણથી ચાર કિલો તો પશુને સૂકો ચારો જરૂરી છે, છે અને છે. પ્લસ હવે જગદીશભાઈ સમજી લો કે અહીંયા એમની પાસે જગ્યાનો અભાવ છે. રેડી? અને ઘણા બધા એવા પશુપાલક પ્લાસ્ટર કરાવતા હોય છે. રેડી? જગદીશભાઈ એક સફળ પશુપાલક છે, એટલે અહીંયા જુઓ એમણે મેટ પણ બહુ સારી એવી રાખેલી છે. બે બે હજારની મેટ આવી જાય. તમારા પાસે દોઢ બે લાખના પશુ હોય તો એક પશુ પાછળ તમે આવી મેટ પણ લાખો, એને આપણે સાદી ભાષામાં ગાડલા ખાટલા કહો, આપણે ગાડલા ખાટલા ઉપર ઊંઘવા પણ એમણે પણ જોવે, કારણ કે જ્યાં પ્લાસ્ટર છે ને એની અંદર પશુ બેહાય ઓછું, બેહાય ઓછું.
હા હા, ના બેહે, બેહે જ નહીં.
અને આવું મેટ હોય ને, હવે જો એ આ બેસી ગયો, એટલે આ એમણે જે આરામદાયક જગ્યા હોય, જેટલું પશુ વધારે બેસે એટલું એના માટે સારું, એના માટે સારું તો આપણા માટે સારું.
બેહે ખરી પણ કંટાળીને બેહે. હા, એના માટે સારું, વધારે સારું. દિલીપભાઈ, ભેંસોના નેટમેન નોસી ને એની પહેલા ભેંસો બહુ મેં ફેલ કરી છે. ભેંસો દસ જેટલી ભેંસો ફેલ કરી છે, ઓસોળમાં લાખ લાખની ભેંસો બગાડી છે.
હમ હમ હમ
પછી આ નેટ મેં નોસી ને તારની ભેંસો હજુ સુધી કોઈ ભેંસને વિઝિટ કરાઈ નથી. છ મહિના થયા, કદાચ બે ત્રણ વિઝિટો થઈ છે, કોઈ દિવસ ભેંસની વિઝિટ હતી નથી.
હમ હમ એટલે મેના મેટ રાખવી જરૂરી.
હા, મેટ તો બહુ જરૂરી છે એમ.
પ્લાસ્ટર હોય તો, બાકી વાડો હોય તો સૌથી ઉત્તમ,
પ્લાસ્ટર હોય તો, વાડો હોય તો આ બધાથી બેહતર વાડો છે. આપણે ચોમાસા પહેલા વાડો બનાવી દેવાના છીએ, બરોબર?
બધે કરતો ઉત્તમ. હમ હમ
પણ વાડો જગ્યાએ જ નક્કી કરી છે, તૈયાર કરી નાખી છે.
હમ હમ
સોયડાનો બહુ અભાવ છે, પણ એના માટે ઉકેલ લાવી દીધો છે કે ગરમીના સમયમાં રાતે પૂરશું અને શિયાળામાં દિવસે પૂરશું.
હમ હમ જો ભાઈ, જે આ તમને ટોપિક કીધા છે ને સાહેબ, હોય સો ટકા કારગર છે. રેડી? કોઈ ઓમાં લેખમાં કોઈ મેખ ના મારી શકે એવા જાણકારી આપેલી છે. રેડી? તો આ વિડીયોને તમે ધ્યાનથી આ જોવો, બીજાને પણ બતાવો અને શેર પણ કરો. રેડી? તો જગદીશભાઈ, તમે ખૂબ સારી એવી જાણકારી આપી અને આ પશુપાલન માટે તમે પણ સારું કાર્ય કરી રહ્યા છો. જે જાણકારી આપી એ અન્ય પશુપાલક ભાઈ જાણે અને એમના જીવનમાં સારું એવું કાર્ય કરે.
દિલીપભાઈ, આપણો તો એ જ પ્રયાસ છે.
હમ
તમારો પણ ખૂબ ખૂબ આભાર. આવી ગરમીમાં પણ તમે લોકો સુધી મેસેજ પહોંચાડો છો, પશુપાલકોને જાગૃતતા આપો છો, બદલ તમારો ખૂબ આભાર. અને આપણે તો એક જ મેન એ છે કે પશુપાલક જે ઘણા લોકો દિલીપભાઈ પશુપાલનમાં એટલા હેરાન થયેલા છે, બરોબર, જેનો મન ઉઠી ગયું છે પશુપાલનમાંથી, બરોબર, જેને માહિતી નથી, આમ માહિતી નથી, એનું બહુ મન ઉઠી ગયું છે પશુપાલકમાંથી.
હમ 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 સાચી વાત હે,
આ બધી માહિતીથી લોકો આપણે ક્યાં કોઈ જોડે પૈસા લેવા છે માહિતી આલવાના, બરોબર, પણ લોકોને જાગૃતતા આવે, પશુપાલન થોડુંક સરળથી થાય એમ.
સાચી વાત હે.
બાકી હેરાન થઈને કેટલા આમાં તો હેરાન થઈ જાય પશુપાલનમાં તો.
હમ સાચી. હા, ના એટલે ઘણા બધા સમજી લો અત્યારે હાલમાં કોમેન્ટો આવે, ગોબર જ વધે, પોડલા વધે, ખોણ વધે.
હા હા હા
રેડી? હવે આપણને તો ખબર છે કે આપણું બનાસકાંઠા પશુપાલન ઉપર જ ટકી રહ્યો.
હા છે, હા
રેડી? આપણી મેન આવક આ પશુપાલન જ છે.
હા છે,
રેડી? અને એમાં પણ તમારે ધ્યાન રાખવું પડે, પશુપાલન કરવા માટે પશુ સાથે પશુ જેવું રહેવું પડે.
હા, પશુ જેવું થવું પડે તો પશુપાલન થાય દિલીપભાઈ.
રેડી? બાકી હવે તમે અહીંયા ચાર પશુ લાવો ને ચાર આગલા દાડા તમે શિફ્ટ ઊભી કરો અને બજારમાં ઓટા મારો તો પછી કાંઈ વધે નહીં.
હા, એમાં નથી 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 દિલીપભાઈ, એક બીજી વાત તમને કહું પાછું, ઘણા લોકોની માનસિક એવી સો વિચારવાની હોય છે વિચારધારણા, જેટલી ભેંસ ઊંચી લોબી અને ભારી વજન વાળી હોય ને એ કે દૂધ વધારે આપતી હોય છે.
રેડી? હમ હમ
લોકોને એવું પણ ઘણું હોય છે.
હમ
તમારી બાજુમાં ભેંસ ઊભી, બકરી જેવડું શરીર છે એનું, બરોબર, એની બા બાવલાની એની તમે બતાવું ભેંસ ખરે તો એનો અડણ જોવા તો એક દોઢ થયો છે, એટલું બાજુ છે ને, એક વાગ્યો છે, બરોબર.
હમ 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 સાચી વાત. હમ હમ એક બાજુ થયું.
બાખડ ભેંસ છે, ગાભણ છે ત્રણ મહિનાની, હાલ છ લીટર ઉપર દૂધ છે આને, બરોબર, સાત સાડા સાત લીટર દૂધ આ ભેંસે આલેલું છે.
હમ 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 સારું. હમ હમ
તમે આ ભૂરીને જોઈ લો, પહેલી હાથમાં સો લીટર ઉપર ને આગળ ગઈ ભૂરી, બકરી બકરી જેવડું શરીર છે આનું.
પૂરી તો આખે બનાસકાંઠાની ફેમસ છે બકરી જોડો. હા, એટલે સમજી લો કે સો ટકા બ્રીડ જોવે.
એટલે બ્રીડ બ્રીડ આ બ્રીડ છે, બરોબર, દૂધ બ્રીડ આપે એ મેં પહેલા પણ જણાવ્યું, બરોબર, એવું નથી મોટી ભારી ભેંસો દૂધ આપે,
હમ હમ મોટી મોટું હોય દૂધ આપે સો ટકા, પણ એવું નથી નાની હોય ને સારી શુદ્ધ બ્રીડ હોય.
હાલે પણ હા તો એ પણ આપી શકે એમ, મોટી જેટલું આપે,
રેડી? એની આખી લાઈન બધી ઊંચી દુધારું હોય તો નાની હોય એ મોટીની ટક્કર આલી કરે.
હા હાલી કરે હાલી કરે
તો ખૂબ ખૂબ ધન્યવાદ જગદીશભાઈ.
જી.